અમરેલી જિલ્લાના તમામ લોકોને દીપાવલી તથા નૂતન વર્ષ અભિનંદન ઉપર ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારા વર્ષ આપના જીવનમાં ખુશીઓ લઈને આવે તેમજ નિરોગી, તંદુરસ્ત અને આનંદમય જીવન વ્યતીત કરો તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
બગસરા શહેર ઓક્સિજન ગ્રુપ મહેશ માંડલિયા દિવાળી પર્વ નિમિત્તે સૌ બગસરાવાસીઓને હાર્દિક શુભકામનાઓ તેમજ નૂતન વર્ષના રામ રામ. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે નેતૃત્વની અંદર જે આજે વિકસિત ભારત બનાવી રહ્યો છે, ત્યારે તેની અંદર એક સ્વદેશી, હર ઘર સ્વદેશી અપનાવો તેવા વિચારો સાથે આપણે સૌ પણ આગામી દિવસોની અંદર હર ઘર સ્વદેશી અપનાવી અને આપણા દેશને બચાવીએ તેવી આપ સૌ પાસે અપીલ કરું છું એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વતી, અને સૌ બગસરાવાસીઓ આ આ સંદેશો સાથે જોડાઈ રહે તેવી આપ સૌ પાસે માંગ રાખીએ. તેમજ આપણા સૌ દેશવાસીઓને નવા વર્ષના અને દિવાળી પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ.